શાહ વિસ્તારથી વાત કરીએ તો ગતરોજથી સમગ્ર રાજ્યમાં સહિત દેશભરમાં ગણેશ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ગણેશ ઉત્સવને સેવા ઉત્સવ તરીકે પણ સેવાભાવી લોકો ઉજવણી કરતા હોય છે ત્યારે વ્યારાના શ્રી સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા પણ ભગવાન ગણેશજીની ભક્તિભાવપૂર્વક સેવા સાથે લોક સેવાનું કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ગણેશ ધર્મપ્રેમી યુવાનો ભગવાન ગણેશજીના ઉત્સવની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે અને તે ઉત્સવ આવતાની સાથે યુવાનો શ્રી ગણેશ મહોત્સવને ખૂબ આસ્થાપૂર્વક ઉત્સવને ઉજવે છે ત્યારે વ્યારા કાનપુરા વિસ્તારમાં આવેલા શ્રી સાંઈનાથ ગણેશ મંડળના સભ્યો દ્વારા દસ દિવસ ભગવાન ગણેશજી ભક્તિભાવપૂર્વક સેવા સાથે લોકસેવાનું કાર્ય હાથ ધર્યું છે જેમાં દસ દિવસ સુધી લોક જાગૃતિ સહિત લોકોને સમર્પિત કાર્ય કરવાનું નક્કી કર્યું જેમાં આજ રોજ સાયનાથ ગણેશ મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં થી વધુ રક્તની બોટલો એકત્રિત કરવામાં આવી હતી અક્ષર પંચાયત શ્રી ગણેશ મંડળ અમારા મંડળમાં છેલ્લા ઘણા વર્ષોથી ગણેશ ચતુર્થી દરમિયાન વિવિધ સામાજિક અને સેવાકીય કાર્યક્રમો અવારનવાર કરવામાં આવી રહ્યા રહ્યા છે છે દિવસ આ આ ગણેશ ગણેશ ઉત્સવ ઉત્સવ અમે સેવા તરીકે પણ ઉજવી આજે ઉત્સવના બીજા દિવસે અમારા મંડળમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં અમારા મંડળના સભ્યો અને વ્યારાનગરના ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉત્સાહથી જોડાઈ રહ્યા છે આ કેમ્પમાં અમે પચાસથી થી વધારે બોડલનો ટાર્ગેટ રાખ્યો છે અને આવતીકાલે આયુષ્માન ભારત કાર્ડનો કેમ્પ છે અને એ રીતે રોજ રોજ દસે દસે અલગ અલગ એવી સામાજિક કાર્યક્રમોનું આયોજન અમે કરેલું છે જેના થકી આ ઉત્સવ ધાર્મિકતાની સાથે અમે સેર એ કાર્ય સાથે લોકોને પણ આખો કંઈકને કઈક રીતે રાહત થાય તે માટેનું અમારું આયોજન છે હા હું ભક્ત શાંતિલાલભાઈ કહુંધુંરી પહેલાં સાત વર્ષથી ગવર્મેન્ટમાં મેડિકલો ભીતો તરીકે હું હુમદા એક માનસ સેવા આપી રહ્યો છું અને આ સાયનાથ સેવા મંડળ દ્વારા દર વર્ષે આ લોકો બ્લડ ડોનેશનનો જે કેમ્પ રાખે છે એ ખૂબ સરાહનીય છે અને આ વિસ્તારની પબ્લિકને જે લોહીની જરૂરત પડે છે એ પહોંચી વળવા માટે આ લોકો જે કઈ કામ કરી એ ખોર ખૂબ જ એમ કે આનંદ હોય છે અને હવે આ લોકોના જે અમે જે એ લોકોને સલાહ આપી છે તે પ્રમાણે એ લોકોને જરૂર પડે ત્યારે પણ એ લોકો બ્લડ આવીને આપી જાય છે એટલે કેમ્પમાં દાખલા તરીકે એક એક વર્ષની જરૂર પડતી હોય તો એ લોકો છ મહિને પણ આપવા આવી જાય છે એટલે એ રીતે પણ એ લોકો આ બ્લડ ડોનેશન અંગેનું ખૂબ ઊંડા